દસ ગામના સમાવેશમાં મરીડા ગામ વિહોણું થયું. રાજ્ય સરકારના નિર્ણયનો અનેક ગામ વિરોધ કરે છે ત્યારે મરીડા ગામના ગ્રામજનોની માંગણી, દસ ગામોમાં મરીડા કેમ વંચિત રહ્યું? નડિયાદથી માત્ર દોઢ કે બે કિલોમીટરના દાયરામાં છે મરીડા ગામ. મરીડાના સામાજિક કાર્યકર અને આગેવાનો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આ બાબતે પત્ર લખી રજૂઆત કરાઈ હતી. તેમજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગ્રામજનોની માંગણી એ છે કે અમારું ગામ પણ મહાનગરમાં સમાવેશ થાય, અમારા ગામને પણ પાણી, ગટર તેમજ પાયાની સુવિધાનો લાભ મળે. વધુ માહિતી આપતા ગ્રામજનોએ જણાવ્યું, અમારી માંગણી નહીં સંતોષાય તો અમે ગ્રામજનોના ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું.
જી, આજે આપ આવેદન આપવા આવ્યા હતા, કોને આપવા આવ્યા હતા, શું કારણ હતું, શું કહેશો?
ગઈકાલે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાત સરકાર દ્વારા નવ મહાનગરપાલિકાઓની જાહેરાત કરવામાં આવી. તેમાં ખેડા જિલ્લાના નડિયાદને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો. નડિયાદના ઘર આંગણે સવા કિલોમીટરની ભૌગોલિક દૂર મરીડા ગામ આવેલું છે. આ મરીડા ગામની સાડા આઠ હજાર જેટલી વસ્તી છે. એક કિલો મીઠું લેવાનું હોય તો પણ અમારે નડિયાદના બજારમાં આવવું પડે અને મહાનગરપાલિકામાં મરીડા ગામને સમાવ્યું નથી, તેથી ગ્રામજનો દુઃખી છે. અને અમે આપના માધ્યમથી કલેક્ટર સાહેબને અને વહીવટદાર શ્રી મહાનગરપાલિકા નડિયાદને વિનંતી કરીએ છીએ કે નડિયાદથી ખૂબ જ નજીક હોય, નડિયાદના ઘર આંગણે હોય, મરીડા ગામનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તો મરીડા ગામની પ્રાથમિક સુવિધાઓમાં વધારો થાય, સરકારી યોજનાઓ અને ગ્રાન્ટોનો લાભ મરીડાને મળે તો વિકાસના પંથે ગામ જાય, એટલું કહેવા માટે આજે અમે આવ્યા છીએ.
આપની માંગણી નહીં સંતોષાય તો આગળ શું આપ કરશો?
આ અમારી માગણી નહીં સંતોષાય તો અમે તો વિકાસને લઈને ચાલવાવાળા માણસ છે. અમે ધીર ગંભીર રીતે ગાંધી ચિંતા માંગે આંદોલન કરીશું, કારણ કે ભૌગોલિક રીતે જુઓ તો જે સમાવેશ કરેલા ગામો છે એમાં સૌથી નજીકનું ગામ મરીડા છે, તો મરીડાને શા માટે દૂર કરવામાં આવ્યું છે? મરીડા અને નડિયાદનો સીમાડો એક છે, તો આ કયા કારણોસર દૂર કરવામાં આવ્યું છે એ જ ખબર પડતી નથી. એટલે અમે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને મરીડાનો સમાવેશ થાય અને વિકાસની દિશામાં મરીડા આગળ વધે એ માટે પ્રયત્નો કરીશું.